મારા પપ્પાને એક નાનકડી દુકાન છે, એમાં એ ટેલરિંગ કામ, સિલાઈ કામ પોતાને મોજ પડે એટલો સમય કરીને પોતાનું જીવન પ્રવૃત્તિમય રાખતા હોય છે. પણ એમની દુકાનની આસપાસ ઘણીવાર અમુક રિક્ષાવાળા કંઈ ને કંઈ વસ્તુ વેચવા માટે ઊભા રહે. હમણાં થોડા દિવસ પહેલાં એક ભાઈ લસણ વેચવા માટે ઊભા હતા રિક્ષામાં, પણ કોઈ પણ કારણોસર અચાનક એ ભાઈનું પેન્ટ પાછળના ભાગેથી ફાટી ગયું. એ શરમમાં મુકાઈ જવાય એવી રીતે ફાટી ગયું. પણ એમણે જોયું કે અચ્છા, અહીંયા કાકાની દુકાન છે, તો એમણે પપ્પાની દુકાન પાસે આવીને કીધું કે કાકા, આ પેન્ટ અહીંથી ફાટી ગયું છે, શું થઈ શકશે આમાં? એટલે મારા પપ્પાએ એમને દુકાનમાંથી ટુવાલ આપ્યો કે લ્યો, આ પહેરી લ્યો ને પેન્ટ મને આપો, હું ફટાફટ રિપેર કરી દઉં. અને પછી પપ્પાએ ફટાફટ પેન્ટ રિપેર કરી આપ્યું, એ ભાઈએ પૈસા ચૂકવ્યા અને એ એમની રિક્ષા પર જઈને ધંધો કરવા લાગ્યા. 2 કલાક જેટલો ધંધો કરીને જતા રહે, પણ જતા પહેલાં એક થેલીમાં 0.75 કિલો જેટલું સરસ મજાનું લસણ ભરીને પપ્પાને આપવા આવ્યા. એટલે મારા પપ્પાએ કીધું કે તમે જે કામના પૈસા તો ચૂકવી દીધા હતા, આની કોઈ જરૂર નથી. પણ એ ભાઈના શબ્દો સાંભળજો. એને કીધું, કાકા, તમે જે કામ કર્યું ને એ એના પૈસા હતા, આ જે હું તમને આપું છું ને એ તમે મારી આબરૂ, મારી શરમ સાચવી લીધી ને એના આનંદમાં આપું છું, રાખી લો. તમે મિત્રો કોઈ પણ પૂર્વગ્રહ વિના આસપાસ નજર કરજો. અમુક અપવાદોને બાદ કરતાં આ દેશનો નાનો માણસ એવો રહ્યો છે ને, જેની તમે થોડીક બી મદદ કરશો ને તો એ સવાયું ઋણ ચૂકવી દેશે.